રાજ્યભરમાં નાના બાળકોને ભરખી જનાર ચાંદીપુરા વાયરસને લઈને Bharuch જિલ્લાનું આરોગ્ય તંત્ર પણ સતર્ક થયું છે અને Ankleshwar ના બાળ તબીબે સાવચેતીના પગલાં અંગે લોકોને સમજ આપી હતી.
ગુજરાતમાં નાના બાળકોને ભડકી જતા ચાંદીપુરા વાયરસનું સંક્રમણ દિન પ્રતિદિન વિકરાળ સ્વરૂપ ધારણ કરતો જાય છે, ત્યારે Bharuch જિલ્લા આરોગ્ય વિભાગ પણ સક્રિય બન્યું છે. ગુજરાતમાં શૂન્યથી ચૌદ વર્ષના બાળકોમાં હાલ ચાંદીપુરા વાયરસનું સંક્રમણ વ્યાપક બનતા રાજ્યની હેલ્થ એજન્સીઓ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. સેન્ડ ફ્લાય નામની માખીથી ફેલાતા આ વાયરસના પ્રતિકાર માટે હાલ તો કોઈ નિશ્ચિત સારવાર કે દવા મોજૂદ ન હોવાના કારણે તેની ભયાનકતા વધવા પામી છે. બાળકોમાં માથાનો દુખાવો, તીવ્ર તાવ, બેસુધ થઈ જવો એવા સામાન્ય લક્ષણો ધરાવતા આ વાયરલ સંક્રમણને પગલે રાજ્યમાં પંદરથી વધુ બાળકોના મોત નીપજ્યા હતા. તે સામે સરકાર પણ હવે ગંભીર બની છે. અમારી ટીમે આ વાયરલ સંક્રમણ અંગે Ankleshwar ના ખ્યાતનામ બાળ વિશેષજ્ઞ ડોક્ટર સતીશ ગુપ્તા તેમજ ડોક્ટર નીરજ ગુપ્તાને તેના પ્રારંભિક લક્ષણો તેમજ તેના પ્રતિકાર માટે કેવી તકેદારી રાખવી જોઈએ તે અંગે તેમના અભિપ્રાયો લીધા હતા, જેમાં તેમણે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
ગુડ મોર્નિંગ પેરેન્ટ્સ, હું છું ડૉક્ટર નીરજ ગુપ્તા. હું Ankleshwar માં બાળકોનો ડૉક્ટર છું. અત્યારે એક ભયજનક બીમારી જે કે ચાંદીપુરા વાયરસ, એ બીમારીનો પ્રકોપ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. તો આ બીમારી જે છે એમાં બાળકોને મોટાભાગના નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકોને આ બીમારી વધારે લાગે. આ બીમારી ઇન્ફેક્શન એટલે ચેપી રોગ કહેવાય. ચેપી રોગ કઈ વસ્તુથી થાય? તો મચ્છર કરડવાથી, સેન્ડફ્લાય નામની મોસ્ક્યુટો હોય કે સાધારણ ઘરની મોસ્ક્યુટોથી થઈ શકે. તો આપણે પ્રિવેન્શન કેવી રીતના કરી શકાય? તો પ્રિવેન્શનમાં આપણે ઘરને મોસ્ક્યુટો ફ્રી રાખવાનું. જે રીતના કોરોના કાળમાં આપણે હાથ હેન્ડ વોશિંગ સારી રીતના કરતા હતા, ઘરની આસપાસ આસપાસ સાફ સફાઈ રાખતા હતા, એવું આપણે કાળજી રાખવી પડે. અને બીજી વસ્તુ કે આ બીમારી ડેન્જરસ છે એટલે આપણે સાવચેત રાખવાનું છે, પણ ગભરાવાનું નથી. એટલે આપણે સાફ સફાઈ રાખીશું ઘરમાં, હેન્ડ વોશિંગ બરાબર રાખીશું તો ચિંતા નહીં કરવાની. સેન્ડ ફ્લાય કરીને વાયર મોસ્ક્યુટો આવે, એ જનરલી આપણે ઘરમાં તિરાડો પડેલી હોય કે સારા પાણીની અંદર જનરલી આ મોસ્ક્યુટોઝ જોવા મળે. ખાસ કરીને રેની સિઝનમાં આ બીમારીનો પ્રકોપ વધારે થતો હોય છે. આ નવા ઇમર્જિંગ વાયરસીસમાંથી એક છે. બસ મારો પબ્લિક અવેરનેસ તરીકે એક જ મેસેજ કે તમારા બાળકને તાવ, શરદી, ખાંસી, માથા દુખાવો થતો હોય તો તરત તબીબી સારવાર લેવી, પણ ખોટી સમાચાર તથા ખોટા રૂમર્સને ફોલો ના કરશો અને ગભરાશો નહીં. ધન્યવાદ.